ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસમાં તેના નિર્ધારિત સમયના ચાર દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળમાં પહોંચશે. કેરળમાં ચોમાસાના વહેલા આગમન સાથે એવી આગાહી કરવામાં આવી છે કે તે ટૂંક સમયમાં વધુ આગળ જશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાતમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધીમાં રાજ્યમાં જ દેખાશે. હવામાન શાસ્ત્રીઓ કહે છે કે સામાન્ય રીતે ચોમાસું એક જૂને કેરળ પહોંચે છે, પરંતુ આ વખતે સોળ વર્ષ પછી તે વહેલું પહોંચી શકે છે. આ પહેલા બે હજાર નવમાં કેરળમાં ચોમાસું વહેલું બેઠું હતું. ગુજરાતમાં ચોમાસાના વહેલા આગમન સાથે હવામાન વિભાગે સારા વરસાદની આગાહી કરી છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાતમાં નિર્ધારિત સમય કરતાં વહેલું પ્રવેશ કરે તેવી શક્યતા છે. ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતમાં તેનું આગમન પંદર જૂનની સામાન્ય તારીખ પહેલાં દસથી બાર જૂનની વચ્ચે થશે. આઈએમડીએ કહ્યું છે કે વર્તમાન આગાહી પંદર એપ્રિલના રોજ આઈએમડી દ્વારા જારી કરાયેલા વ્યાપક આગાહી સાથે સુસંગત છે. આઈએમડી અનુસાર ગુજરાત સહિત ભારતના મોટાભાગના ભાગોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દેશમાં સરેરાશ એકસો પાંચ ટકા વરસાદ પડવાની ધારણા છે, જેનાથી ખેતીની મોસમ મજબૂત થવાની આશા જાગી છે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.